ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી તેમજ પાટણમાં ત્રીસ વર્ષના હુડકોના ડિરેક્ટર તરીકે પસંદગી પામી છે તેવા ભાજપના કેસી પટેલનો સન્માન સમારોહ જાહેરમાં એકરાર પાટણમાં વિકાસ કે ધંધા રોજગાર નહીં હોવા પાછળ પોલીસ તંત્ર જવાબદાર પાટણમાં આજુબાજુના ગામડામાંથી ખરીદી માટે આવતા વાહન ચાલકો પાસે પાટણ પોલીસ

ફક્ત ને ફક્ત એજ્યુકેશન અને મેડિકલ ના કારણે લોકો અહીંયા આવે છે અને બાકી નાના બિઝનેસ માટે પરંતુ પાટણ શહેરમાં જે પ્રમાણેની રોજગાર ની આવકો થવી જોઈએ એ અન્ય જગ્યાએ જે થાય તે પ્રમાણમાં નથી એટલે એ કોઈને પાટણ આવવું હોય છે તો નથી આવતો કેમ નથી આવતો પાટણ કે રાધનપુર જતો રહે એ મહેસાણા જતો રહે એ આવી રીતે બહુચરાજી હારી જ આ સેન્ટરોમાં જતો રહે પણ પાટણમાં નથી આવતો તો કેમ નથી આવતો તો સામાન્ય મને લાગી તો કે દે પાટણમાં આ જે ભાડે કરીને જે વાનવાળા આવે છે ને એમને કેમ કે ભાઈ અમારું પાટણ ખરીદી કરવા જેવું છે તો અમારા ત્યાં આય તો એ ના પાડે એ ભી પાટણ નહીં તો બીજે ક્યાંક લઈ જશે કેમ તો અમે પાટણમાં પ્રવેશ કરીએ છીએ નાનું કારણ પાટણ ના ધંધા રોજગાર ને કેટલી મોટી અસર કરી જાય છે મગજમાં તો દસ પંદર છે મેં આ ઘણા લોકો જોડે ખુબ શેર કર્યું છે ખુબ શેર કર્યું